ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ હરિનગર વિસ્તારમાં આવી પહોંચી છે અને જે રીતના ગણેશ ઉત્સવના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે Vadodara શહેરમાં અલગ અલગ જે સંસ્થાઓ હોય છે તેમના દ્વારા જે બાપ્પાનું વિતરણ છે તે કરવામાં આવતું હોય છે. ભાવિ ભક્તો ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કરે અને જેને લઈને અત્યારે જે નિઃશુલ્ક જે ગણપતિ બાપ્પાનું વિતરણ છે તે હરિનગર વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ધ ગ્રેટ હિન્દુ યુવક મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે આ રીતના બાપ્પાનું જે ગણપતિ વિતરણનું કાર્યક્રમ તેમના દ્વારા કરવામાં આવે છે. આ વખતે જે રીતના 151 જે ગણપતિ બાપ્પાની પ્રતિમાઓ છે તે ભક્તજનોને આપવાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ડેસ્ક પર આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે રાજેશ આયરે, વોર્ડ કોર્પોરેટર શ્રીરંગ આયરે, નીતિન ડોંગા સાથે જે એના આયોજક છે તેઓ ઉપસ્થિત છે. તેમના દ્વારા અત્યારે અહીંયા બાપ્પાની 151 જે ગણપતિ દાદાની પ્રતિમા છે તે વિતરણ કરવામાં આવશે. અહીંયા આપ ભક્તજનો પણ આપ પાછળ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તજનો પણ અહીંયા આ વિતરણ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા છે અને ગણપતિ બાપ્પાને તેઓ લેવા માટે પહોંચ્યા છે. The great Hindu યુવક મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે આ રીતના ગણપતિ બાપ્પાની જે પ્રતિમા છે તેનું વિતરણ કરીને ભક્તજનોને આપવામાં આવતું હોય છે. તે જ રીતના અત્યારે અહીંયા બાપ્પાની જે પ્રતિમા છે તે અહીંયા વિતરણ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. હાલ હરિનગર વિસ્તારના આપ જે દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો. The great Hindu યુવક મંડળ દ્વારા 151 ગણપતિ બાપ્પાની જે પ્રતિમા છે તે વિતરણ કરવામાં આવી રહી છે. ભક્તજનોને આ બાપ્પાની પ્રતિમા છે તે આપી રહ્યા છે અને બાપ્પા વિઘ્ન હર્તા ભક્તોને આપીને બાપ્પાના જે પૂજા અર્ચના કરવામાં આવે છે. 10 દિવસ માટે ગણપતિ દાદા આદિત્ય માનીવા ભક્તજનોના ઘરે આવે છે. સુખ સમૃદ્ધિ હેલ્થને સારી કરતા હોય છે. ત્યારે Vadodara શહેરમાં the great Hindu યુવક મંડળ દ્વારા બાપ્પાનું
ભાઈ, આ ભેગો આપતા જાઓ, ભેગો બેગ જોઈએ આપો.
વિતરણ કરવામાં આવી રહ્યું છે. રાજેશ આયરે, શ્રીરંગ આયરે, નીતિન ગંગા અહીંયા ઉપસ્થિત છે. શ્રીરંગ આયરેના વરદ હસ્તે ગણપતિ દાદાનું વિતરણ અહીંયા કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં ભક્તજનો પણ અહીંયા પહોંચ્યા છે અને બાપ્પાને તેઓ અહીંયાથી લઈ જઈ રહ્યા છે અને બાપ્પાની પૂજા અર્ચના તેઓ દ્વારા કરવાનો છે તે લાભો લઈ રહ્યા છે. જે રીતના સતત ત્રીજા વર્ષે the great Hindu યુવક મંડળ દ્વારા આ સુંદર કાર્ય જે કરવામાં આવે છે, બાપ્પાની પૂજા અર્ચના જે ભક્તજનો છે તે કરી શકે. આ તમામ જે ગણપતિ દાદાની જે પ્રતિમાઓ છે તે માટીમાંથી બનાવવામાં આવી છે.
ગણપતિ બાપાના નાદથી અહીંયા વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના રાજેશ આયરે છે, નીતિન ડોંગા છે, શ્રીરંગ આયરે છે, તેમના દ્વારા અહીંયા વિતરણ કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરમાં ઠેર ઠેર ગણેશ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગણપતિ આગમન યાત્રાઓ છે તે ધામધૂમથી નીકળી રહી છે, ત્યારે ધ ગ્રેટ હિન્દુ યુવક મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે પણ 151 જે પ્રતિમા છે ગણપતિ દાદાની નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે. ભક્તજનોને એક દર્શનનો, ભક્તજનોને ગણપતિ દાદાના પૂજા કરવાનો એક લાવો છે તે અપાવી રહ્યા છે. હાલ આપણી સાથે રાજેશ આયરે છે, તેમની સાથે વાત કરીશું. જી, સતત ત્રીજા વર્ષે અવિરત નિઃશુલ્ક બાપાનું વિતરણ થઈ રહ્યું છે.
ધ ગ્રેટ હિન્દુ યુવક મંડળ, તમે જાણો છો કે આ એક એવું મંડળ છે અમારા સારાભાઈ ગ્રુપમાં અને દૈવતભાઈ અને એમની સમગ્ર ટીમ ગણપતિ આપવા, ગણપતિનું પૂજન કરવું, ગણપતિને ધાર્મિક રીતે કરવું. અને તમે ખાસ આની અંદર એવું છે કે ગણપતિ પોતે મંડળના છોકરાઓ બનાવે છે, એની માટી સ્પેશિયલ લાવે છે, કલર પોતે કરે છે અને સાત્વિક રીતે ઘરની અંદર અને જે ધાર્મિક ભાવનાથી ગણપતિના સોંગ વાગતા વાગતા ગણપતિનું મૂર્તિનું સર્જન થાય છે. એટલે સાક્ષાત ગણપતિ જ્યાં ત્યાં એકદમ જાણે સર્જન થતા હોય એવા ભાવ સાથે અમારા ધ ગ્રેટ હિન્દુ યુવકના અમારા દૈવતભાઈ અને એમની સમગ્ર ટીમને હું વંદન કરું છું કે પોતાના પોકેટ મનીમાંથી પોતે, અમારા ઘનશ્યામ કાકા છે, એવા બધા જ લોકો હર વખતે કંઈ તમે જુઓ કે ગણપતિ હશે, નવરાત્રિ હશે, કોઈ ઉત્તરાયણ હશે, અલગ અલગ કાર્યક્રમોમાં પણ આવા રીતના અલગ અલગ કાર્યક્રમો કરી આ પૂરમાં પણ આ છોકરાઓ દ્વારા, આવી સંસ્થાઓ દ્વારા પણ આ શહેર એ સંસ્કારી નગરી છે, આ શહેર એ ધર્મની નગરી છે. કોઈ પણ જાતના નેગેટિવ વગર પોતે પોતે ક્યાં કામ કરવું છે, કોને ક્યાં મદદ કરવી છે, ક્યાં ધર્મ સાથે રહેવું છે, ક્યાં સોસાયટી સાથે રહેવું છે, ક્યાં પૂરગ્રસ્ત સાથે રહેવું છે, એક જ ગોલ છે, મારે મારા શહેરના લોકોની સાથે જે રીતના રહે, પણ મારું શહેર છે, મારા શહેરને કેવી રીતે સજાવટ આવે, કેવી રીતે ધર્મ તરફ જાય, કેવી રીતે શિક્ષણ તરફ થાય, કેવી રીતે વોલીબોલની ટુર્નામેન્ટો કરીને યુવાનો સાથે જોડાય, તો આ બધી એક એક્ટિવિટી ધ ગ્રેટ હિન્દુ યુવક મંડળ કરે છે. હું દૈવતભાઈ અને એમની સમગ્ર ટીમને અને અમારા ઘનશ્યામ કાકા દર વખતે ફૂલ નહીં તો ફૂલની પાકડી, પોતે એક રિટાયર છે અને આવા ટાઈમે 5,000, 25,000, 50,000 આવા પોતે ડોનેશન કરીને અહીંના યુવાનોને પણ એ મોટિવેશન કરે છે. તો આ જ સાચા અર્થમાં સંસ્કારી નગરી છે. તો આવનારા ગણપતિના જે સમય દરમિયાન આપ પણ આપણા વિસ્તારમાં, મારા ત્યાં પણ દિવ્ય ભાસ્કર દ્વારા પણ આજે કાર્યક્રમ થયો છે. ઓનલાઈન આપણે રજીસ્ટ્રેશન કરાવીને દિવ્ય ભાસ્કર પણ આપને આપવાના છે.
ક્યાંક એવું લાગે તો અમને પણ જાણ કરજો, મારા કાર્યાલય પરથી પણ થાય છે. તો આ 2 દિવસ જેના ઘરની અંદર ના ગણપતિ હોય તો મને એવું લાગે કે કારણ કે મોંઘવારી છે અને દરેકને પોતાની આસ્થા હોય છે, પણ કેટલાક લોકો પોતે બેસાડી ના શકે, 2-2 હજાર રૂપિયા, 3-3 હજાર રૂપિયા કે આ મૂર્તિ ના આપવા પડે. એવા સમય દરમિયાન આસ્થા હોય તો આપણે એને ચોક્કસપણે મદદ કરવી જોઈએ અને એના ભાગરૂપે ધર્મ પણ સચવાય, ધાર્મિકતા પણ સચવાય અને કોઈની ભક્તિ પણ સચવાય અને એક સારો મેસેજ જાય. તો બસ આજના દિવસે ધ ગ્રેટ હિન્દુ યુવક મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે તમને જાણ જગું, આજે પણ દિવ્યા ભાસ્કરનું ઓનલાઈન બુક ચાલી રહ્યું છે, એમાં બી કરજો. મારી આપણું કાર્યાલય છે ત્યાં પણ અમને સંપર્ક કરજો. જ્યાં સુધી અમારી લોકોની પાસે મૂર્તિઓ હશે અમે લોકોને આપતા રહીશું. ફરી એકવાર સ્પાર્ક ટીવીનો તમામ Vadodara શહેરવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન અને આવનારા ગણપતિ ઉત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા રાજેશભાઈ આયરે અને the great Hindu યુવક મંડળના જે આગેવાન છે તેમની સાથે વાત કરી. સતત ત્રીજા વર્ષે તમે આ રીતના અવિરત કાર્ય કરી રહ્યા છો.
હા, જય ગણેશ. Vadodara વાસીઓને ગણેશ મહોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ વર્ષે પણ અમારા the great Hindu યુવક મંડળ દ્વારા ગણપતિની ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ રજિસ્ટ્રેશન કરીને કરવામાં આવ્યું છે. એમાં અમારી ટીમ દ્વારા જાતે જ ગણપતિની મૂર્તિ બનાવવા આવી છે. અમારા ગ્રુપના બે જે આર્ટિસ્ટ છે, જે ભૂમિ રોહિત અને બંટી પટેલ, કે જેમનું પોતાનું બંટી ઇંક સ્ટુડિયો કરીને સ્ટુડિયોનું જે એક ચલાવે છે ઇંક માટેનું, ટેટુ કરવા માટેનું, એમને પણ પુષ્કળ મહેનત કરીને ગણપતિની મૂર્તિને બનાવી છે. દર વર્ષે અમે કંઈક ને કંઈક આ રીતે આપણા સમાજને ધર્મ તરફ વાળવા માટેની મદદ કરતા રહીએ છીએ. કંઈક ને સતત ને સતત પ્રયાસ અમારો કંઈક રહેતો હોય છે. આ વર્ષે Vadodara માં ઘણું એવું પૂર આવ્યું છે વરસાદના લીધે, તો ઘણા લોકોને નુકસાન પણ થયું છે. તો બનતા સુધી એવું પણ થાય કે કોઈકને ગણપતિ ઘરે બેસાડવા હોય પણ આર્થિક રીતે સદ્ધર ના હોય, તો એ માટે થઈને પણ અમે પુષ્કળ મહેનત કરીને માટીની મૂર્તિ તૈયાર કરી છે, જેથી કરીને બધા પોતાના ઘરે બાપાનું આગમન કરી શકે અને હર્ષભેર ગણપતિનો જે ઉત્સવ છે એ મનાવી શકે.
જે આ મૂર્તિ બનાવવાના કલાકાર છે આપણે તેમની સાથે પણ વાત કરીશું. પહેલા આપણે શ્રીરંગ આયરે છે તેમની સાથે વાત કરીશું. જી શ્રીરંગભાઈ, આજે ત્રીજા વર્ષે સતત વિતરણ કાર્યક્રમ થઈ રહ્યો છે, આપ પણ હાજર છો.
The great Hindu યુવક મંડળ દ્વારા, એટલે કે અમારા જયવતભાઈ છે અને તમામ તેમની જે યુવાન ટીમો છે તેમાં તે લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે વિસ્તારના દર વર્ષે સેવાકીય કાર્ય કરવાના સાથે સાથે આવી રીતે નિઃશુલ્ક અહીંયાથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ આપવી, સાથે અમારા સાથી કાઉન્સિલર એવા નીતિનભાઈ ડોંગા, સાથે અમારા ઘનશ્યામ કાકા અને રાજેશભાઈ આયરે, તેમજ શિક્ષણ સમિતિના સભ્ય એવા વિજયભાઈ પટેલ અને પિયુષભાઈ, આ તમામ લોકોને અહીંયા આજના દિવસે ઉપસ્થિત રહ્યા હતા અને તેમની હાજરીની અંદર જે પણ જરૂરિયાત જેને લાગે છે તે લોકો દર વખતે અહીંયા રજિસ્ટ્રેશન કરાવે છે અને રજિસ્ટ્રેશન કર્યા બાદ અહીંયાથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ આપવામાં આવે છે. ગણપતિ બાપાની મૂર્તિની પાછળ દરેક લોકોની આસ્થા જોડાયેલી હોય ત્યારે તમામ લોકોને, જેને પણ લોકોને આવનારા સમયની અંદર પણ મૂર્તિ જોઈતી હોય તો તે અમારો કોન્ટેક્ટ કરજો. સાથે દિવ્યા ભાસ્કર દ્વારા પણ નિઃશુલ્ક ઇકો ફ્રેન્ડલી મૂર્તિ આપવામાં આવનારી છે અને એ મૂર્તિ જે પણ લોકોને જોઈતી હોય તે ડાયરેક્ટ દિવ્યા ભાસ્કરના એપ પર જઈને પણ તે લોકો કરી શકે છે. સાથે અમારા કાર્યાલય પર આવીને આપ લખાઈ શકો છો. તેવી જ રીતે આજના દિવસે ફરીથી એક વખત the great Hindu યુવક મંડળને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એમની દરેક સેવાકીય કાર્ય હોય કે પૂર હોય કે પછી બીમારીનું હોય, એટલે કોવિડ જેવી કોઈ કાર્યની અંદર જે તમામ યુવાનો સાથે લઈને એવા દૈવતભાઈ તમામ લોકો ઊભા રહ્યા છે, ત્યારે સમગ્ર યુવક મંડળને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
જી દાદા, શું કહેશો, કાર્ય થઈ રહ્યું છે?
હેલો, ખરેખર આ એક ધાર્મિક પ્રસંગ છે. આ પ્રસંગની અંદર આ જગ્યાના, આ એરિયાના જે યુવક મંડળ છે એને ખરેખર બહુ માન આપવાની જરૂર છે. એ છોકરાઓનો એટલો ઉત્સાહ છે અને એમને માન આપવાના મેઇન થાંભલો એ છે અમારા કે મેઇન ટેકો અમારા રાજેશભાઈનો છે. હવે એની અંદર છોકરાઓ માટે મારે તો કંઈ કહેવા જેવું રહ્યું નહીં, રાજેશભાઈએ બધું કહી દીધું છે. ચાલો.
જી દર્શક મિત્રો, અહીંયા the great Hindu યુવક મંડળ દ્વારા જે રીતના બાપાનું જે વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, આપણી સાથે જે અહીંયા ગણપતિ દાદા જે બનાવ્યા છે તે બેન છે, તેમની સાથે વાત કરીશું. તે બેન, આપને જે મૂર્તિઓ બનાવી છે, કેટલો સમય લાગ્યો હતો અને કેટલી મૂર્તિઓ બનાવી હતી?
2 મહિના જેટલો સમય લાગ્યો હતો અને પાણીના લીધે અમને બહુ તકલીફ પડી છે મૂર્તિ બનાવવામાં અને એનો જે કલર કરવામાં અને એમાં અમને બહુ વાર લાગી છે. જગ્યાની અમને તકલીફ પડી હતી કે અમે મૂર્તિ ક્યાં બનાવીએ ને.
જી, પાણીમાં તમારી મૂર્તિઓ પણ ખાસી પલળી.
હા, એ પલળી જ ગઈ હતી, એ અંદર જ વિસર્જન થઈ ગયું એમ જ, પાણીના અંદર જ. પાણી એટલું બધું આવ્યું હતું, અમારી દુકાન ડૂબી ગઈ હતી.
કેટલા સમય પહેલા તમે મૂર્તિ બનાવવાની તૈયારીઓ શરૂ કરી દીધી હતી?
2 મહિના પહેલાં જ ચાલુ કર્યું હતું.
અચ્છા, કેટલી મૂર્તિઓ બનાવી હશે?
151.
જે દર્શક મિત્રો, આ જે કલાકાર છે તેમની સાથે આપણે વાત કરીને અત્યારે જે રીતના આપે જોયું કે the great Hindu યુવક મંડળ દ્વારા જે ગણપતિ દાદા છે તે ભાવિ ભક્તો સુધી દર્શન આપવા માટે જે ભક્તજનો છે તે પૂજા કરી શકે તે માટેની અહીંયા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. દિવ્યા ભાસ્કર દ્વારા પણ આ જ રીતના જે ગણપતિ બાપાનું જે નિઃશુલ્ક વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે છે, તેમનો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. જે બાપાનું જે વિતરણ છે તેઓ દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.